જય માતાજી મિત્રો. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, કૃપા હો ગુરુ દેવ કી તો ગોવિંદ દિયો દિખાય. આજ એવી ગુરુ પૂનમના જય સિયારામ. તો આજ પોતપોતાના જેમના ગુરુ હોય એમને બધા મળવા જાય, એમના આશીષ લેવા જાય. હું પણ મારા ગુરુના આશીર્વાદ લેવા જઈ રહ્યો છું. ત્યારે મારા ગુરુ છે હરદેવ બાપુ કથાકાર, બહુ મોટું નામ જેમનું હોય તેવા હરદેવ જતી બાપુ, એમના આશીર્વાદ લઈએ, એમના પણ તમને હું દર્શન કરાવીશ. તો હા મિત્રો, મારા બ્લોકમાં જોડાતા રહો. જઈએ હરદેવ બાપુના દર્શન કરવા. તો મારા ઘરથી કમસે કમ બસો ફૂટ આગળ બાપુનું ઘર છે, એ પણ હું તમને બતાવીશ. તો હવે જાવી છીએ બાપુના ઘર તરફ. સામે જે દેખાય છે તે જ બાપુનું ઘર છે. બાપુની ગાડી તો પડી છે, બાપુ ઘરે જ છે. તો બાપુના આશીર્વાદ લઈએ. આ બાપુની ગાડી, આ બાપુનું મકાન છે. તો હવે મિત્રો અંદર પ્રવેશ કરવી. ઓલરેડી તો બાપુના ઘરે આવી પહોંચ્યા છીએ આપણે. બાપુ સામે બેઠા છે, તેમના પણ દર્શન કરાવું તમને. બાપુ જય સિયારામ.
જય સિયારામ. સુખીનો ભવ, સુખ સમૃદ્ધિ, આયુષ્માન ધનવાન ભવ. જય રાખે માતાજી, જય રાખે મહાદેવ.
મેં તમને જે કીધું કે મિત્રો કે બાપુ હરદેવ સતી બાપુ બહુ મહાન મોટા કથાકાર છે, તેમના પર આશીર્વાદ મેં લીધા અને સદાય એના આશીર્વાદ મારી ઉપર રહે. અને હા મિત્રો, જે કાંઈ મારું છે તે બાપુના આશીર્વાદથી જ છે. તો મિત્રો મારા બ્લોકમાં જોડાતા રહ્યો. જય સિયારામ, જય માતાજી. બાપુ અમારા મિત્રોને સૌને આશીર્વાદ આપો.
સુખીનો ભવ, આયુષ્માન ભવ. બરાબર.
હવે છ વર્ષ નિયમ થઈ ગયો. શું છે મુનાભાઈ?
હા હા.
બસ શાંતિ છે ભાઈ, તમારે કેમ છે?
ક્યાં અમારા ગુરુ?
હે બહુ સરસ.
અમારા.
ભૂપતભાઈ.
તો જય માતાજી મિત્રો, બાપુના દર્શન કરી લીધા છે, બાપુના આશીર્વાદ લઈ લીધા છે. તો હવે હું જઈ રહ્યો છું ઘરે. તો તમામ મારા મિત્રોને જય માતાજી, જય માતાજી.